આજથી પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આજથી શિવ ભક્તો ભક્તિમય બનીને સમગ્ર મહિના દરમિયાન ભગવાન શિવની આરાધના કરશે. ભાવનગરની રાજાશાહી સમય અને સૌથી ઊંચું મંદિર એટલે કે તખ્તેશ્વર મહાદેવજી મંદિર. એકોતેર વર્ષ બાદ શ્રાવણ મહિનાનો યોગ બન્યો કે જેમાં માસની શરૂઆત સોમવારથી થઈ રહી છે અને અંત પણ સોમવારથી થશે. ભાવનગરમાં બસો એંસી ફૂટની ઊંચાઈ પર આવેલ તખ્તેશ્વર મહાદેવ મંદિર ભાવનગરના રાજા સર તખતસિંહજી દ્વારા બંધાવવામાં આવ્યું હતું. રાજા તખતસિંહજી શરદ ઋતુ જ્યારે બોટાદથી પરત ફરતા હતા ત્યારે રસ્તામાં એક બાપુને તેમણે શાળ ઓઢાડી, પરંતુ બાપુએ શાળ પોતાના શરીર પરથી દૂર ફેંકી ફૂંક મારીને ભસ્મ કરી નાખી. રાજાને કહ્યું, તારો દેહ પણ નશ્વર છે અને આવી જ રીતે વળી જશે. તું એવું કામ કર જેનાથી તારી પ્રજાને વર્ષો સુધી તને યાદ કરે. રાજાએ કહ્યું, બાપુ સમજ્યો નહીં. ત્યારે બાપુએ કહ્યું, તું શિવ મંદિર બનાવ અને ત્યારબાદ સર તખતસિંહજી દ્વારા તખ્તેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના કરવામાં આવી. બસો એંસી ફૂટની ઊંચાઈ પર આવેલ શિવ મંદિરના પટાંગણમાંથી આખું ભાવનગર દૃશ્યમાન થાય છે. નવ વર્ષની આયુથી આ મંદિરની સેવા પૂજારી કરે છે. આ મંદિરે દર્શન કરવામાં પાંચ લાભો છે. શિવલિંગના પવિત્ર દર્શન, ઊંચાઈ પર હોવાથી શુદ્ધ હવા, ચાલીને આવવાથી કસરત થાય છે, સમગ્ર ભાવનગર અહીંથી દેખાય છે અને સમય ક્યાં પસાર થાય છે તેનો ખ્યાલ નથી આવતો. Bureau report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.